તો વરસાદથી કેટલાક રસ્તા પણ બંધ કરવામાં આવ્યા. વંથલી તાલુકાનું શાપુર ગામ સંપર્ક વિહોણું બન્યું. કાળવા નદીમાં પૂર આવતા ગ્રામજનો સંપર્ક વિહોણા થયા. કાળવા નદીનું પાણી રસ્તા પર ફરી વળ્યું છે. જીવના જોખમે રસ્તો પસાર કરતા ગ્રામજનો. જૂનાગઢમાં શાપુર ગામમાં અવરજવરનો રસ્તો બંધ છે. વંથલી તાલુકાનું શાપુર ગામ સંપર્ક વિહોણું બન્યું. કાળવા નદીનું પાણી રસ્તા પર ફરી વળ્યું છે અને જીવના જોખમે રસ્તો પસાર કરતા ગ્રામજનો. મનાઈ ફરમાવવામાં આવી હોવા છતાં પણ તેઓ રસ્તો પસાર કરી રહ્યા છે. કાળવા નદીના પાણી રસ્તાઓ પર ફરી વળ્યા છે. કેતન ઓઝા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી કેતન, ના પાડવામાં આવી હોવા છતાં પણ લોકો જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા છે, શું વિગતો?
ચોક્કસ કે જે રીતે કાળવા નદીનું જે પાણી છે તે શાહપુર ગામની જે રસ્તો જાય છે તેના પર ફરી વળ્યું છે, તેથી અવર જવરનો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. પણ તેમ છતાં પણ ગ્રામજનોને મનાઈ ફરમાવવા છતાં પણ ગ્રામજનો છે તે પોતાના જીવના જોખમે છે તે રસ્તો ક્રોસ કરી રહ્યા છે, ઓળંગી રહ્યા છે. પાણી જે નદીમાં જોરદાર પૂર આવ્યું છે તેને કારણે જે છે તે ગામજનોમાંથી સંપર્ક તૂટ્યો છે. શાહપુર ગામ અત્યારે બેટમાં ફેરવાઈ ચૂક્યું છે અને નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો જે રીતે જૂનાગઢના શાપુર ગામમાં વરસાદી રસ્તો બંધ થયો છે, જૂનાગઢના શાપુર ગામમાં પાણી ફરી વળતા પરિસ્થિતિ સર્જાઈ છે. લોકોને રસ્તો ક્રોસ કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે, તેમ છતાં કેટલાય લોકો જીવના જોખમે રસ્તો પસાર કરી રહ્યા છે.